ઇંગોરાળાના ખેડૂતે ચાર હજાર પોલ ડ્રેગન ફ્રૂટ બેરલમાં રોપી હાલ કરોડો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા. amreli જિલ્લાના પ્રગતિશીલ અલગ અલગ રીતે ટેકનોલોજી અપનાવી અને દેશી જુગાર કરી તેની પાકોનું વાવેતર કરી ઉત્પાદન મેળવતા હોય છે. amreli જિલ્લાના khambha ગામના એક ખેડૂતે ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે. ચાલીસ વીઘામાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે, એ પણ પ્લાસ્ટિકના બેરલમાં આ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવામાં આવ્યું છે. ચાર હજાર પોલ ડ્રેગન ફ્રૂટ આ બેરલમાં રોપી અને હાલ કરોડો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે અને રૂપિયા બસોના ભાવે એક કિલો મળતા કુલ ચાર કરોડ ઉત્પાદન મળે છે.
એની દૂધ દોડીને પાળો કરી નાખવાનો ડ્રેગનના થળિયે.
એ ભાઈ તે પાવડા વગર માથે ચડે ની પાછી પાછું આવડું કરવું પડે અત્યારે તો ચડે.
હાથી તો મોટો.
ધીમે ધીમે ક્યાં હો?
તેલની ટીપણાની લાઈન છે ને અહીંયા અહીંયા. એટલે એ શું કઈ બોલે, મેં સુરભાઈ અને તું સુરો તે મારા બધા મીડિયા આવી જાય.
અશ્વિનભાઈ ક્યાં બહાર છે?
ડ્રેગન ફ્રૂટનું ફાર્મ મારા મોટા ભાઈ કઝિનભાઈ છે, અશ્વિનભાઈ બાલુભાઈ સભાયા, એમની માલિકીનું ફાર્મ છે. અમે પાંચ વર્ષથી આમાં ડ્રેગનના પોલ વાવ્યા છે ને ડ્રેગન લગભગ ચાર હજાર પોલ ડ્રેગન ફ્રૂટના છે, ચાર હજાર પોલ ઓલા બેરલમાં વાવેલા છે ડ્રેગનના. અને એક પોલ દીઠ અમારે પચીસથી ત્રીસ કિલો જેવું ઉત્પાદન આવે છે ડ્રેગનનું. અને અમે બધા ડ્રેગન અહીંયા જે ઉત્પાદન આવે સુરત ગ્રુપમાં જ વેચાઈ જાય છે અને સારા એવા ભાવ મળે છે. બસો રૂપિયા કિલો, અઢીસો રૂપિયા કિલો એવા ભાવ લઈએ છીએ.
શું?
ટીપણામાં અમે એક ટ્રાય માટે પહેલાં સેમ્પલ કરેલું અને ટીપણામાં માટી ભરી ચાર ફૂટની હાઈટ તો આપોઆપ એને મળી જાય છે, આર્ટિફિશિયલ હાઈટ મળે છે. અને એમાં બીજા વર્ષથી જ પ્રોડક્શન ડ્રેગન ફ્રૂટ આવવાનું ચાલુ થઈ જાય છે, એટલે એ આપણને બેનિફિટ રહે છે. અને